સંઘપ્રદેશ દમણમાં 31stને લઈને વિવિધ હોટલો અને રિસોર્ટ 80%થી વધુ બુક થઈ જવા પામી છે. આ માટે હોટલો દ્વારા પર્યટકોને આકર્ષવા રૂપિયા 3000થી લઈને રૂપિયા 20,000 સુધીના પેકેજ પણ નક્કી કરી દીધા છે. દમણમાં દર વર્ષે 31 ડિસેમ્બરના રોજ નવા વર્ષના વધામણાની ઉજવણી કરવા અર્થે મોટી સંખ્યામાં પર્યટકો દક્ષિણ ગુજરાતની સાથે વડોદરા, અમદાવાદ, મુંબઈ અને મહારાષ્ટ્રના અલગ અલગ શહેરોમાંથી પ્રદેશની સહેલગાહે ઉમટી પડતા હોય છે. ત્યારે ઉજવણી કરવા આવતા પર્યટકોને નવા વર્ષની રાત્રિ દરમિયાન થનારી ઉજવણીમાં કોઈ કચાશ ન રહી જાય એવા આશય સાથે હોટલો અને રિસોર્ટ દ્વારા ખાસ પેકેજ પણ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં DJ party, live music, theme party, fire show, cocktail with dinner સહિત અન્ય આકર્ષક પેકેજ નક્કી કરવામાં આવ્યા છે. વિવિધ હોટલોમાં રૂપિયા 3000થી લઈને 20,000થી વધુના રકમના પેકેજ નક્કી કરાયા છે. સાથે હોટેલની બહાર રંગબેરંગી આકર્ષક લાઇટનો શણગાર પણ કરવામાં આવ્યો છે. આ તરફ પર્યટકો પણ વિવિધ એજન્ટ, ઓનલાઈન સહિત અન્ય માધ્યમો થકી પોતાનું હોટલનું બુકિંગ કરાવી રહ્યા છે. ત્યારે 31 ડિસેમ્બરના રોજ દમણની 250થી વધુ નાની મોટી હોટલ, રિસોર્ટ સહિત બાર એન્ડ રેસ્ટોરન્ટ પર્યટકોથી ઉભરાઈ જશે તેવી સંભાવનાઓ હોટલ સંચાલકો સેવી રહ્યા છે. દમણમાં 31stના દિવસે ડીજે અને લાઈવ મ્યુઝિકના તાલ પર લોકો દારૂ, બિયર અને ખાણીપીણીના જલસા સાથે નવા વર્ષના વધામણા કરી પરત પોતાના ઘર તરફ રવાના થશે. ત્યારે દમણ ગુજરાતના બોર્ડર પર દારૂનું સેવન કરી આવતા લોકોને પકડી જેલના સળિયા પાછળ ધકેલવા માટે પોલીસનો કાફલો પણ તૈનાત રહેલો હશે. જે જોતાં પોલીસની પકડવાની કાર્યવાહી અને આખો દિવસ જેલમાં વિતાવ્યા બાદ કોર્ટમાંથી જામીન લઈ છૂટવાની બદનામ અને શરમજનક પ્રક્રિયાના કારણે મોટે ભાગના પર્યટકો દમણ આવવાનું ટાળી શકે તેવી ઘણી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. ત્યારે જે પર્યટકોએ હોટલ અથવા તો નાના મોટા ગેસ્ટ હાઉસમાં રૂમ લઈને રાત્રિ રોકાણ કરશે તેવા જ પર્યટકો મોડી રાત સુધી ઉજવણીની સાચી મજા માણી શકશે તેવું લાગી રહ્યું છે.
जैसे अब देखिए, लाइक जैसे पैंडमिक के बाद से बहुत अच्छा अपना एडमिनिस्ट्रेटर मिस्टर प्रफुल्ल पटेल का इसमें बहुत डेवलपमेंट हुआ है। दमन का नमो पथ बना है, जिसके लिए पहले जो सीन था अभी टूरिस्ट बहुत बढ़ गया है। होटल उद्योग के लिए भी वो बहुत अच्छी खबर है। अपने को हम लोग बहुत पॉजिटिव है। 25th भी हम लोग अच्छा से किया। अभी 31st के लिए पूरा होटल इंडस्ट्री बहुत पॉजिटिव है। जैसे हम लोग की बात करें, हम लोगों ने स्पेशल पैकेज रूम गेस्ट के लिए रखा है, जहाँ इंडिया के डिफरेंट टाइप्स कुजीन्स के फूड रहेंगे, जैसे हमारे कश्मीरी, साउथ से आंध्रा, तमिलनाडु, सब जगह से स्पेशल डिशेज हम लोग रख रहे हैं। अपना जो भी पैकेज है रूम गेस्ट के लिए है, जहाँ रूम गेस्ट आएंगे फैमिली के साथ एंजॉय करेंगे, बच्चे के लिए मैजिक शोज़ वगैरह, गेम्स वगैरह सब कुछ हम लोग रख रहे हैं। साथ में थोड़ा एंटरटेनमेंट नाइट भी हम लोग रखेंगे। और बाकी तो it's very positive sign सबके लिए है। दमन का टूरिज्म अभी पहले से बहुत अच्छा हुआ है। पैंडमिक के बाद से तो बहुत डेवलप्ड हुआ है। दमन का डेवलपमेंट भी बहुत हुआ है। घूमने के लिए चर्चेज है, अभी नया एवियरी खोला है मोटी दमन में, जो बहुत बढ़िया है। मैं पर्सनली उसमें विजिट किया हूँ, it is very good. बाकी तो सब कुछ अभी एकदम टॉप लेवल पे है दमन में।
31stની બહુ જોરશોરથી થઈ રહી છે અને બીચીસ પણ એકદમ ક્લીન છે. આખું સિટી પણ ખાસું એવું ક્લીન કરી નાખ્યું છે પહેલાંના સમય કરતાં. અને બીજું એ કે આ એક ઐતિહાસિક પ્લેસ પણ આપણે ગણી શકીએ, કારણ કે અંગ્રેજોના જમાનામાં અહીં બંદર હતું, અહીંથી જ બધી માલની મતલબ એક્સપોર્ટ થતું હતું અને બધું હતું. તો અને અહીં ઘણા જૂના ચર્ચિસ પણ આવેલા છે. અને બીજી એ વાત કે હોટલો પણ ઘણી સારી છે, બજેટ ફ્રેન્ડલી છે. અને બીજું એ કે બોમ્બેથી નજીક છે. હર વખતે બોમ્બે પૂના વચ્ચે કશે જઈએ છીએ, તો આ વખતે સોચ્યું કે થોડુંક ગુજરાત તરફ જઈએ, તો અમને તો સારો અનુભવ થયો છે આમાં બાબતે. 31st માટે હું મારા ફેમિલી સાથે આવી છું. મને 2 વર્ષનો નાનો સન છે, તો એની સાથે પણ મને થોડુંક ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ મળી રહી, એના માટે અમે લોકોએ આ પ્લેસ ચૂઝ કરી છે કે મતલબ નહીં બહુ, મતલબ બોમ્બેથી નજીક છે, ગુજરાતની નજીક છે, તો એને પણ બહુ મતલબ એન્વાયરમેન્ટ લઈને કે એના લીધે બહુ વધારે તકલીફ ન થાય. હોટલમાં તો બહુ જોરશોરથી તૈયારીઓ થઈ રહી છે. રૂમ રેન્ટ પણ બહુ મતલબ બજેટ ફ્રેન્ડલી જ છે અને ક્લીનલીનેસ પણ એકદમ સરસ છે. જે સિસ્ટમ પણ એકદમ ઓકે ચાલે છે અને સારું માહોલ બનાવ્યું છે એક પાર્ટી તરીકે અને એક 31stને મતલબ જૂના વર્ષને વિદાય આપવા માટે, નવા વર્ષની તૈયારી આવકારવા માટે તૈયારીઓ બહુ જ જોરશોરથી ચાલી રહી છે.
31stની તૈયારીમાં અહીંયા બધી ઘણી હોટલો લાઇટિંગ અને કાફી એવા સારા ડેકોરેશન્સ કર્યા છે હોટલમાં અને સારા એવા પેકેજ પણ છે. તો ફેમિલી સાથે 31stની હોલિડેઝ અહીંયા સ્પેન્ડ કરવી ખૂબ સારી ગણાય. ફેમિલી સાથે આખું ઘણી હોટલોની અમે વિઝિટ લઈશું અને દેવકા બીચ છે ને જમ્પોર બીચ છે, એના પર અમે સ્પેન્ડ કરીશું અમારા ફેમિલી સાથે. દમણ હું પહેલાં ઘણી વખત આવી છું નાનપણમાં, પણ આ ઘણા વર્ષ પછી હું આ ફરી પાછી આવી છું, તો હા, કાફી એવું પહેલાં કરતાં સુધરી ગયું છે અને સ્વચ્છ પણ થઈ ગયું છે, તો મને ગમે છે અહીંયા આવીને. આજ પહેલાં કરતાં હું કહીશ કે કાફી એવો વિકાસ થયો છે.
પત્ની સાથે આડા સંબંધના વહેમમાં બે મોપેડ સળગાવતો પતિ. પારડીના ટુકવાડા ગામે આહિર ફળિયા ખાતે રહેતા ગણેશભાઈ નારાયણભાઈ ધોડિયા પટેલની પત્ની દીપ્તિબેન અને ટુકવાડામાં જ પીપર ફળિયા ખાતે રહેતા મહેન્દ્ર ઉત્તમભાઈ ધોડિયા પટેલની પત્ની સારિકા બંને વચ્ચે સારી મિત્રતા હોય સારિકા અવારનવાર દીપ્તિને મળવા એમના ઘરે આવતી હતી, પરંતુ સારિકાના પતિ મહેન્દ્રને આ ગમતું ન હોય અને તે સારિકાના ગણેશ સાથે આડા સંબંધ હોવાની શંકા રાખતો હતો અને આ આડા સંબંધની શંકા રાખી તારીખ 29/12/2024ના રોજ ગણેશ પોતાની પુત્રી ટીસા સાથે પરિયા ખાતે રહેતી પોતાની બહેન કંચનના ઘરે જવા માટે નીકળતા મહેન્દ્ર અને હિરલે તેને આહિર ફળિયા નજીક આવેલ પિચિંગ પાસે રોકી ઝપાઝપી કરી ગાળો આપી ધમકી આપી ચાલ્યા ગયા હતા. પરિયા ખાતે રહેતી બહેન કંચનના ઘરેથી પરત આવી ગણેશભાઈ પોતાના ઘરના ટેરેસ પર આંટા મારી રહ્યા હતા. આ દરમિયાન મહેન્દ્ર અને હિરલ ફરીથી ગણેશભાઈના ઘરે આવી પાર્ક કરેલ Activa moped number GJ 15 AB 4913 કિંમત રૂપિયા 15,000 અને Maestro moped number GJ 15 BA 3884 કિંમત રૂપિયા 25,000 કુલ 40,000ની બંને મોપેડમાં આગ લગાવી સળગાવી મૂકી હતી. ગણેશભાઈએ ટેરેસ પરથી નીચે આવી પાણીનો મારો ચલાવી આગને ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, છતાં આ બંને મોપેડ સંપૂર્ણ રીતે સળગી જતાં તેઓએ પારડી પોલીસ સ્ટેશને મહેન્દ્ર ઉત્તમભાઈ ધોડિયા પટેલ રહે પીપર ફળિયા ટુકવાડા તથા હિરલ ચંપકભાઈ ધોડિયા પટેલ રહે ધોડિયાવાડ ટુકવાડા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પારડી પોલીસ કરી રહી છે. વલસાડના છરવાડા ગામે સરકારી માલિકીના તળાવો પાસેના ઝાડો કાપીને હરાજીથી વેચી ઉપજેલા 8.76 લાખ સરપંચ તલાટી ગપચાવી ગયા હોવાની ફરિયાદ ઉઠી. તત્કાલીન સરપંચે 6 વર્ષ પહેલા મામલતદારની મંજૂરી આપવા છતાં લાકડા કપાવેલ નહીં, તે જ મંજૂરીના આધારે હાલના સરપંચે હરાજી કરી ઉપજ થયેલ રૂપિયા સરકારમાં જમા ના કરાવ્યા. ગામના જાગૃત નાગરિકોએ આરટીઆઈ હેઠળ માહિતી માંગી તો તલાટીએ 8.76 લાખની સામે 8.74 લાખનો ખર્ચ થયો હોવાનું બોલપેનથી લખી આપ્યું. વલસાડના છરવાડા ગામે 4 તળાવોની ફરતે ઉગેલા કુલ 310 જેટલા વિવિધ પ્રકારના ઝાડો કપાવીને તેની જાહેર હરાજી કરાવતા ઉપજેલા 8.76 લાખ રૂપિયા સરકારમાં જમા કરાવવાના બદલે સરપંચ અને તલાટી એકબીજાના મેળા પીપળામાં ગપચાવી ગયા હોવાની તમામ પ્રકારના પુરાવો સાથેની લેખિત ફરિયાદ ગામના બે આગેવાનોએ સરકારના સ્વાગત કાર્યક્રમમાં કરતા મામલો ગરમાયો છે.
ઉલ્લેખનીય બાબત એ છે કે મામલતદાર કચેરીએ આ ઝાડો કાપવાની મંજૂરી છેક વર્ષ 2018માં આપી હતી, પરંતુ એ વખતના સરપંચે ઝાડો કપાવેલ નહીં અને હાલના સરપંચે 6 વર્ષ પહેલાં મળેલ મંજૂરીના આધારે કોઈપણ પ્રકારની વહીવટી કાર્યવાહી કર્યા વગર તેમજ નિયમોની એસી તૈસી કરી ઝાડો કપાવી નાખતા ભારે વિવાદ સર્જાયો છે. છરવાડા ગામના દંતરાઈ ફળિયામાં રહેતા કિશન મંગુભાઈ પટેલ અને કકવાડા ફળિયામાં રહેતા દિવ્યેશ મહેશભાઈ પટેલે વલસાડ જિલ્લા પંચાયતના સ્વાગત કાર્યક્રમમાં આપેલ લેખિત ફરિયાદમાં જણાવ્યા અનુસાર છરવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં કકવાડા ફળિયા, દંતરાઈ ફળિયા, દેવચા ભરાડિયા ફળિયા અને ખોખર તળાવ ફળિયામાં આવેલ સરકારી તળાવના હેડવાળી જમીનમાં ફાળવેલ 304 બાવળના ઝાડ, 2 જંગલી બાવળ, 2 ગુંદી, 1 લીમડો અને 1 બોરડી મળી કુલ 310 જેટલા સરકારી માલિકીના ઝાડો કપાવવા માટેની મંજૂરી માટે વર્ષ 2018માં તત્કાલીન સરપંચ ગીતાબેન જયંતિભાઈ રાઠોડ દ્વારા વલસાડ મામલતદારને કરેલ અરજી સંદર્ભે મામલતદારે તારીખ 7/5/2018ના રોજ શરતોને આધીન પરવાનગી આપી હતી, પરંતુ સરપંચે ઝાડો ના કપાવ્યા અને ડિસેમ્બર 2021માં તેમની મુદત પૂર્ણ થયા બાદ નવી બોડી ચૂંટાતા સરપંચ તરીકે ચૂંટાયેલ અજય અમૃતભાઈ પટેલે નવેસરથી પરવાનગી લેવાને બદલે 6 વર્ષ જૂની પરવાનગીના આધારે તેમજ કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર વર્ષ 2024ની શરૂઆતમાં ઝાડો કપાવી નાખતા કુલ 219 ટન લાકડાના 4000 રૂપિયા ટન મુજબ હરાજીમાં ઉપજેલ કુલ રકમ 8.76 લાખ રૂપિયા સરકારમાં જમા કરાવ્યા ન હતા. જે અંગે અરજદારોએ આરટીઆઈ હેઠળ માહિતી માંગી તો સરપંચ અને તલાટીએ માહિતી ઉપલબ્ધ નથી તેમ કહી માહિતી આપી ન હતી. અરજદારોએ વારંવાર માહિતી માટે ઉઘરાણી કરી તો ગામના તલાટી રોનક પ્રકાશભાઈ પટેલે બોલપેનથી કાગળ પર લખી આપેલ વિગતમાં હરાજીમાં ઉપજેલ રકમ 8.76 લાખમાંથી લાકડા કાપવાની મજૂરી, જેસીબી સહિતનો કુલ ખર્ચ 8.74 લાખ બતાવીને માત્ર 1550 રૂપિયા બચ્યા છે તેમ લખી આપ્યું હતું. હકીકતમાં તો ઇજારદારે હરાજીમાં લગાવેલ બોલી મંજૂર થાય ત્યારે એટલી રકમ એણે જમા કરાવી દેવાની છે અને પોતાના ખર્ચે લાકડા કાપીને લઈ જવાના હોય છે. આમ સરપંચ અને તલાટીએ એકબીજાના મેળા પીપળામાં ગોબાચારી કરી હોવાના આક્ષેપ સાથે નિષ્પક્ષ તપાસ કરાવીને કાયદેસરની કાર્યવાહી કરવાની સાથે સરપંચને હોદ્દા પરથી દૂર કરવામાં આવે તેવી માંગણી અરજદારોએ કરી છે. વધુમાં ઇજારદારે ઝાડો કાપીને તેના ડાળખા અને કાંટિયા વગેરે તળાવમાં નાખી દઈ તળાવને ગંદા કરી નાખ્યા હોવાની ફરિયાદ પણ અરજદારોએ કરી છે. વાપીમાં નેશનલ હાઈવે નંબર 48 પર આકાર મોટર્સ સામેનો કટ ખુલશે, વાહન ચાલકોને લાંબા ચકરાવામાંથી રાહત મળશે. સિગ્નલ લાઇટ સાઇન બોર્ડની કામગીરી પૂર્ણ.
વાપી સમગ્ર રાજ્યના મોટા ઔદ્યોગિક નગરોમાંનું એક ગણાય છે. વાપીમાંથી જ દેશનો સૌથી વધુ વાહન વ્યવહારથી વ્યસ્ત Mumbai Ahmedabad national highway number 48 પસાર થાય છે. પરંતુ આ હાઈવે પરથી વાપી ટાઉન, દમણ અને જીઆઈડીસી તરફ જતા વાહન ચાલકોએ ટ્રાફિક સહિત લાંબા ચકરાવાનો સામનો કરવો પડતો હતો, જે માટે હાઈવે પર છરવાડા ચોકડીનો અંડરપાસ મુખ્ય કારણ બનતો હતો. આ અંડરપાસ ઉપરથી પસાર થઈ વાપી ટાઉન કે જીઆઈડીસી તરફ જવા માટે નજીકમાં કોઈ કટ આપ્યો ના હોય વાહન ચાલકો ભારે હાલાકી ભોગવતા હતા. આ સમસ્યાના સમાધાન માટે છરવાડા અંડરપાસ પછીનો કટ અને પેપિલોન ચોકડીના બ્રિજ પછીનો કટ ખોલવામાં આવે તો વાહન ચાલકોને અનેક ગણો ફાયદો થાય અને ટ્રાફિકની સમસ્યા પણ હળવી થાય. તે ધ્યાને લઈ વાપી ડિવિઝનના ડીવાયએસપી BN Dave, સ્થાનિક અગ્રણી, નાગરિકો અને સ્થાનિક પત્રકારોએ પ્રયાસ શરૂ કરી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ સાથે વાતચીત કરી અધિકારીઓને રૂબરૂ સ્થળ નિરીક્ષણ કરાવી સમસ્યાથી વાકેફ કરાવ્યા હતા, જે બાદ એનએચએઆઈએ આ કટ ખોલવાની સહમતિ બતાવી હતી. હાલ છેલ્લા પાંચેક દિવસથી છરવાડા અંડરપાસ નજીક આકાર મોટર સામે કટ ખોલવાની કામગીરી એનએચએઆઈએ હાથ ધરી છે. આ સ્થળે બેરિકેડ લગાવી સાઇનબોર્ડ, સિગ્નલ લાઇટની કામગીરી આટોપી લેવાઈ છે. ટૂંક સમયમાં આ કટને ખોલી દેવામાં આવશે. આ સ્થળેથી વાહન ચાલકો વાપી ટાઉન તરફ કે જીઆઈડીસી તરફ જવા ઉતરી શકશે, જેનાથી છરવાડા અંડરપાસ પાસે ટ્રાફિક ઓછો થશે, વાહન ચાલકો લાંબા ચકરાવામાંથી બચી શકશે, ઈંધણ અને સમયનો પણ બચાવ થશે. આ પહેલને સ્થાનિક નાગરિકો, વેપારીઓ, વાહન ચાલકો બિરદાવી રહ્યા છે.
નાનો ઓવરબ્રિજ બન્યો, અંડરપાસ બન્યો ત્યારે આ કટ બંધ કરવામાં આવ્યો. એ કટ બંધ કરવાથી એ અંડરપાસમાં થતો ટ્રાફિક, જેને કારણે વાપીમાં ટાઉનમાં જતા વ્યક્તિઓ તેમજ જીઆઈડીસી ગુંજન ચાર રસ્તા તરફ વળતા વ્યક્તિઓ, જેટલો બી ટ્રાફિક હતો એ બધો ત્યાં બ્લોક થતો હતો. જેના કારણે શું થતું હતું, આ બધા જ લોકો જીઆઈડીસીમાં લેફ્ટ ટર્ન મારી દેતા હતા. એને કારણે જીઆઈડીસીની હરિયા હોસ્પિટલવાળી લાઈન તેમજ રામુ કોર્નરવાળી લાઈન આખી પેક ચાલતી હતી. એ ટ્રાફિક એટલો બધો વધી જતો હતો કે ત્યાં આગળ બીજા કોઈ કાર્ય થતા જ નહીં હતા જ્યારે પીક અવર્સ હોય દિવસ દરમિયાનના. એની સાથે બીજી મુશ્કેલી એ આવતી હતી, વાપી ટાઉનવાળાએ જવા માટે હાઈવે બે બ્રિજ છોડીને આખો લાંબો ચક્રાવો કરીને વાપી ટાઉનમાં એન્ટર થવું પડતું, જેને કારણે દમણ અને દમણ તરફ વળતા પ્રવાસીઓને પણ મુશ્કેલી થતી હતી. એ અનુસંધાને આ બધી તકલીફોનો અનુભવ કર્યા બાદ વલસાડ પોલીસ વિભાગ તેમજ National Highway Authority of India અને પત્રકાર મિત્રો મળીને, સાથે મળીને અમે રજૂઆત કરી બધા અહીંયાથી, અને એ રજૂઆતને ધ્યાને રાખી આજે આ કટને ખોલવામાં આવ્યો છે. આ કટને એટલો સુંદર રીતે ડિઝાઇન કર્યો છે કે જેમાં લાઇટની સુવિધા પણ છે, રેડિયમની સુવિધા પણ છે, રોડને સ્લોપ દરમિયાનમાં નાના બમ્પર્સ પણ મૂક્યા છે, જેથી કરીને કોઈ એક્સિડન્ટ કે કોઈ પાછળથી આવી ઠોકી જાય એવી કોઈ પણ ફરિયાદ ઉપસ્થિત ન થાય. તેનું સંપૂર્ણ નેશનલ હાઈવે ઓથોરિટીએ ડિઝાઇન દરમિયાનમાં ધ્યાન રાખ્યું છે. તો આ કટ રિયલ સેન્સમાં વાપીના ખરેખર ટ્રાફિકની સમસ્યાનો બહુ મોટો હલ પુરવાર થાય એવું મને લાગે છે.
વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજના સર્વિસ રોડ પર બાઇક સ્લીપ થતાં સર્જાયો અકસ્માત. અકસ્માતની ઘટનામાં એકનું મોત, એક ગંભીર રીતે ઘાયલ. વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજના સર્વિસ રોડ પર બનેલી અકસ્માતની ઘટનામાં મળતી માહિતી મુજબ વલસાડ હાઈવે ઉપર આવેલ વાંકી નદીના પુલ પાસે બની રહેલ વીઆઈએમએસ હોસ્પિટલમાં કામ કરતા બે શ્રમિક પોતાની Pulsar bike number MP 11 ZJ 0258 લઈ ઘરવખરીનો સામાન લેવા જઈ રહ્યા હતા, જે દરમિયાન સુગર ફેક્ટરી ઓવરબ્રિજની બાજુમાં સુરતથી મુંબઈ જતા માર્ગ પર તેમની બાઇક સ્લીપ થઈ જતાં તેઓ ધડાકાભેર રસ્તા ઉપર પટકાયા હતા અને બંને શ્રમિકોને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત ઘટના બનતા જ રાહદારીઓ તથા સ્થાનિકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તાત્કાલિક નજીકની હિલ ફર્સ્ટ હોસ્પિટલના સ્ટાફને ઘટનાની જાણ કરી સ્ટ્રેચર મંગાવી બંને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન 24 વર્ષીય મધ્યપ્રદેશના રહેવાસી બાઇક ચાલક નારાયણ મંગુ મીઢાનું મોત નીપજ્યું હતું. જોકે બાઇક પર પાછળ સવાર 19 વર્ષીય ચમરા મીઢાને પણ ગંભીર ઈજાઓ પહોંચી હોવાથી તેની સારવાર શરૂ કરાઈ હતી. સમગ્ર ઘટનાની જાણ પરિવારના સભ્યો તથા સાથી મિત્રોને થતાં તેઓ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને મોતની જાણ થતાં તમામમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી હતી. સોમવારના રોજ સંઘ પ્રદેશ દમણમાં નવી ગૌશાળાનો થયો શુભારંભ. સંઘ પ્રદેશ દમણમાં આમ તો ઘણી બધી ગૌશાળાઓ આવેલ છે, પરંતુ સોમવારના રોજ દમણ ગૌરક્ષા મંચની આગેવાનીમાં એક નવી ગૌશાળા બનાવવામાં આવી છે. આ ગૌશાળાની ખાસિયત એ છે કે માર્ગ પર અકસ્માતમાં ઘાયલ થયેલ ગૌવંશ તેમજ જે પીડાગ્રસ્ત હોય એવા ગૌવંશને બચાવવા માટે અને જ્યારે તેઓ સ્વસ્થ થઈ જાય તે સમયે તેઓને તેમના સ્થાન પર ફરીથી છોડી દેવામાં આવે એ મુખ્ય ઉદ્દેશ્યને લઈ આ ગૌશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ગૌશાળાના ઉદ્ઘાટન સમારોહમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી ગણેશ પૂજન, ગૌપૂજન અને ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ ઉદ્ઘાટનના અવસરે દાનદાતાઓ દ્વારા પણ દાનનો પ્રવાહ વહેવડાવવામાં આવ્યો હતો. આ અવસરે સંસ્થાના અધ્યક્ષ હર્ષલભાઈ પટેલે જણાવ્યું હતું કે ગૌશાળાનું ઉદ્ઘાટન તો અમે કરી દીધું છે, આગળ એમની સેવા અને ખૂબ જ સરસ રખરખાવ અમારી પ્રાથમિકતા રહેશે, જેમાં આપ સૌના સહકારની અપેક્ષા કરીએ છીએ, જેથી કરી દમણમાં દરેક ગૌવંશની હરસંભવ સેવા કરવામાં આવે એ માટે સૌથી મોટું લક્ષ્ય છે ગૌ એમ્બ્યુલન્સનું, જે માટે દમણના દાનદાતાઓની સાથે સરકારથી પણ અમે અપેક્ષા રાખીએ છીએ. નવી એમ્બ્યુલન્સ લેવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. આ ગૌશાળા ડોરી કડૈયા ગામના નવીનગરી રોડ પર આવેલ છે. મુખ્ય માર્ગથી લઈને માસ્ટર ગેટ સુધી આ ગૌશાળા હાલ બનાવવામાં આવ્યું છે અને આ ગૌશાળા બનાવવા માટે મુખ્ય રૂપથી બાબુભાઈ મણિલાલ પટેલ અને તેમના પરિવારનો મોટો સહયોગ રહ્યો છે.
आप सभी को जय श्री राम। आप सभी के साथ सहकार से आज दमन गौरक्षा मंच की नई गौशाला का शुभारंभ हुआ है। यहाँ पर हमारा दमन गौरक्षा मंच का उद्देश्य यही है, जितने भी पीड़ाग्रस्त गाय हैं, गौवंश है, जहाँ मतलब कोई भी गांव में गौ माता बीमार रहती है, तकलीफ में रहती है, तो हम यहाँ पे लाएंगे नई गौशाला पे, उसका ट्रीटमेंट करेंगे। ट्रीटमेंट करके जहाँ से लाई गई है वहाँ पर अच्छी करके उसको सुरक्षित वहाँ पर उसकी जगह पर छोड़ दिया जाएगा। इस गौशाला का नई शुरुआत के लिए मैं सभी हमारे गौ प्रेमियों का तहे दिल से शुक्रिया करता हूँ। इसी तरह आप सभी का साथ सहकार बनाए रखेगा और आने वाले नए साल 2025 में हम दमन गौरक्षा मंच की नई एम्बुलेंस लाने जा रहे हैं। इसलिए मैं आप सभी से हाथ जोड़ के विनती करता हूँ, आप सभी के साथ सहकार से आने वाली नई एम्बुलेंस का शुभारंभ होगा। जय श्री राम। जी, हम लोग का दमन गौरक्षा मंच का अकाउंट है और यहाँ पर हमारे दमन गौरक्षा मंच के ट्रेजर अपना गणपत भाई भी है, उनका आप संपर्क कर सकते हो या मेरे नंबर पर आप संपर्क कर सकते हो। मेरा नंबर 9723220001।